હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાની છે સુરતી ખમણ. તો સુરતી ખમણ બનાવવા માટે મેં ચણાની દાળ એક વાટકી ભરી લીધી હતી, એને 5 કલાક પલાળી દીધી છે. દાળ પલળી સરસ રેડી થઈ ગઈ છે. મિક્સરના જારના અંદર દાળને આપણે પીસી લેવાની છે. તો દાળ આપણે આવી રીતે મિક્સરના જારના અંદર લઈ લેશું. દાળ બધી લઈ લીધી છે જારના અંદર. હવે ખાટું દહીં લેવાનું છે આપણે, અડધી વાટકીથી થોડું ઉપર લીધું છે. હવે આને મસ્ત પીસી લેવાનું છે. દાળને મેં સરસ મજાની પીસી અને રેડી કરી દીધી છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રેડી થઈ ગયું છે મિશ્રણ. એક તપેલીના અંદર ટ્રાન્સફર કરી દેશું. બધું જ મિશ્રણ તપેલીના અંદર લઈ લીધું છે. હવે થોડું પાણી અંદર મિક્સરના જારમાં નાખેલું નાખું છું. પછી નાખવાની છે અંદર આપણે થોડી હળદર, થોડી હિંગ, થોડું તેલ. પછી એને આપણે મસ્ત ફેટી લેવાનું છે. ફેટી સરસ રેડી કરી દીધું છે. હવે આને 8 કલાક આથો ગાળવા મૂકી દેવાનું છે. હવે આપણે આને ઢાંકી દઈએ. 8 કલાક પછી આથો આવે એટલે ચેક કરીએ. મિત્રો, 8 કલાક થઈ ગયા છે અને સરસ મજાનો આથો આપણો આવી ગયો છે. તમે જોઈ શકો છો, મસ્ત આથો આવી અને રેડી થઈ ગયું છે. હવે આપણે આવી રીતે એને ફેટી લેશું. થોડું જાડું છે, થોડું એવું પાણી નાખવું પડશે આપણે. 2 ચમચી એટલું જ પાણી નાખવાનું છે. હવે આપણે 4 લીલા મરચાં વાટી લીધા છે. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ લીધી છે, સોરી આદુ લસણની પેસ્ટ છે, અને સાથે થોડું મીઠું લેવાનું છે. બધું જ આપણે અંદર નાખી દેવાનું છે. વાટેલા મરચાં, આદુ લસણ અને મીઠું. હવે આપણે એને થોડું આવું ફેટી લેશું. હવે થોડું નાખીશું અંદર આપણે ઈનો. થોડોક હું ઈનો લઉં છું, અડધી ચમચીથી ઓછું. પછી એના ઉપર આપણે થોડુંક એવું લીંબુ નીચવી દેશું, 1 ચમચી એટલું. હવે એને ફેટી દેશું સરસ.
બહુ ખીરું પતલું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે. હવે મેં ઢોકળિયાની પ્લેટ લીધી છે, એના અંદર મેં થોડું તેલ લગાવી લીધું છે. તો આપણે પ્લેટના અંદર રેડી દઈશું. મેં ઢોકળિયાના અંદર પાણી મૂકી દીધું છે ગરમ. હવે થોડું લીંબુ નાખી દઉં છું, અડધું, ઢોકળિયું કાળું ના પડે એના માટે. હવે આપણે આ પ્લેટ મૂકી દઈશું. તો 3 પાયાવાળી પહેલાં મૂકવાની છે, પછી આપણે આ ટોટલ મેં 2 થાળી કરી દીધું છે, બીજી મૂકી દઈશું. ઢક્કણ ઢાંકી દઈશું, 10 મિનિટ રવા દઈશું. ચેક કરી લેશું આપણે. ચોખ્ખું સરસ નીકળે છે કોરું, રેડી થઈ ગયા છે. પ્લેટને હવે બહાર કાઢી દઈશું આપણે. થોડું ઠંડુ પડે 2 મિનિટ એટલે આપણે આને કટ લગાવી દેવાના છે. અમારે એક વઘારેલી જોઈએ છે તારી અને એકને સાદા ભાવે છે, એટલે આપણે આને કટ લગાવીએ છીએ. એને મસ્ત મજાના વઘારવાના છે ખમણને. એકદમ સુપર બન્યા છે, તમે જોઈ શકો છો, બહુ જ મસ્ત જારીદાર. વઘાર દેશું આપણે આને. એક કઢાઈ લીધી છે, એના અંદર મેં 2 ચમચી તેલ મૂક્યું છે ગરમ. તેલ ગરમ થઈ ગયું છે, થોડું રાઈ જીરું નાખું છું. રાઈ તાતફેરે થોડી હિંગ, થોડા લીલા મરચાં, થોડો મીઠી લીમડીના પાન. ગેસને બંધ કરી દેવાનું છે, થોડું પાણી નાખવાનું છે. 1 ચમચી ખાંડ, ખાંડને પાણીના અંદર ઓગાળી દેવાની છે. ખમણના ઉપર આપણો આ વઘાર પૂરો રેડી દેવાનો છે. જોરદાર વાટીદારના ખમણ બની અને રેડી થઈ ગયા છે. તો હું સર્વ કરું છું. એક પ્લેટ લઉં છું, પ્લેટના અંદર આપણે આવા ખમણ લગાવી દઈશું. બહુ જ સુપર એકદમ ટેસ્ટી છે. આ જ્યારે ખાંડવાળું પાણી જાય ને ત્યારે એકદમ બહુ જ સરસ લાગે, તમે જોઈ શકો જારીદાર. મેં ખમણ જોડે ખાવા માટે સરસ મજાની ખાટી મીઠી ગ્રીન ચટણી બનાવી છે. તો આ ગ્રીન ચટણી જોડે બહુ જ સરસ લાગે છે. મિત્રો, તમે એકવાર આ ખમણ બનાવીને ખાશો ને તો તમારા બાળકો ક્યારે બહારના ખમણ નહીં ખાય, ઘરે જ બનાવીને ખવડાવવા પડશે તમને. ઉપર થોડી હવે આપણે એના ઉપર સેવ વપરાઈ દેવાની છે.
થોડા એવા લીલા ધાણા હું ગાર્નિશિંગ માટે નાખું છું ભાઈ, તમે ઘરે બનાવો ના નાખો તો બી ચાલે. મિત્રો, મારી વિડીયો, મારી મહેનત સારી લાગતી હોય તો પ્લીઝ મને એક લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો. ઓકે મિત્રો, કાલે આવી નવી રેસીપી સાથે.